સુરત શહેરમાં સુરક્ષા વ્યવસ્થા પર ફરીવાર સવાલ ઊભા થયા છે. ગઈકાલે સિવિલ હોસ્પિટલમાંથી એક આરોપી ફરાર થયો હતો, ત્યારે આજે એક હત્યાના ગુનામાં સંડોવાયેલા આરોપી હોસ્પિટલમાંથી ફરાર થવાનો બનાવ સામે આવ્યો છે. આરોપી ફરાર થતા પોલીસ સુરક્ષા પર સવાલ ઊભા થયા છે. લાજપોર જેલમાં બંધ આરોપી ઉત્તમ ઉર્ફે કાલુરામને આજે સારવાર માટે સુરત સિવિલ હોસ્પિટલ લાવવામાં આવ્યો. આરોપી કડોદરા જીઆઈડીસી વિસ્તારમાં થયેલી હત્યામાં આરોપી તરીકે જેલમાં બંધ હતો. જોકે સારવાર દરમિયાન તે પોલીસની નજર ચૂકતા ફરાર થઈ ગયો. આ ઘટનાની જાણ થતાં તંત્રમાં હડકંપ મચી ગયો છે. ખટોદરા પોલીસ મથકે આ અંગે ગુનો નોંધી તપાસની પ્રક્રિયા શરૂ કરવામાં આવી છે. પોલીસના સૂત્રો મુજબ આરોપીની ધરપકડ માટે જુદી જુદી ટીમો બનાવીને સઘન તપાસ હાથ ધરવામાં આવી છે. સતત બીજા દિવસે હોસ્પિટલમાંથી આરોપી ફરાર થવાના બનાવને લઈને સુરક્ષા વ્યવસ્થાની ગંભીર બેદરકારી સામે આવી રહી છે. હવે જોવાનું રહેશે કે ફરાર આરોપી કેવી રીતે ઝડપાશે અને તંત્ર તેની સામે કઈ કાર્યવાહી કરે છે.
આજરોજ સુરત ગ્રામ્યનો પોલીસ જાપ્તો છે. લાજપોર જેલમાંથી એક ત્રણસો બે Kadodara police station G I D C police સ્ટેશનનો ત્રણસો બેનો આરોપી આરોપી હતો ઉત્તમ ધનગર કરીને, એના ખભાના ભાગે ઈજા હોવાથી એને સારવાર માટે લઈને આવેલા હતા. એની સારવાર પૂરી થઈ ત્યારબાદ મેડિસિન દવા લેવા ગયા હતા ત્યારે ઇન્ચાર્જ જે પોલીસ જાપ્તો તેની જોડે હથકડીમાં હથકડીથી પકડેલો હતો, તો ઝાટકો મારી અને ત્યાંથી લઈને ભાગી ગયેલ છે.
સર, કેટલા વાગ્યાની ઘટના છે? કડોદરા પોલીસને કેટલા વાગે?
બાર વાગ બાર બાર વાગ્યાની આસપાસનો બનાવ છે. અડધો કલાકે એ લોકોએ આજુબાજુ વેરીફાઈ કર્યા બાદ પોલીસને જાણ કરો તો police, Kadodara police, rural L C B અને પલસાણાની પોલીસની ટીમો બનાવી બનાવી એની તપાસ ચાલુ છે.
સર, ચોવીસ કલાકમાં બીજી ઘટના છે.
અહીંયા લાજપોર જેલમાં મોટાભાગના મેડિકલ માટેના આરોપીઓ તેમજ લોકલ આસપાસના જિલ્લાના મોટી મેજર સારવાર માટે પણ આરોપીઓ સિવિલ જેલમાં સિવિલમાં આવતા હોય છે, એટલે આરોપીઓનો ધસારો પણ વધારે હોતો હોય છે અને પોલીસ સાથે જાપ્તો પણ હોય છે. ત્યારે આ બીજો બનાવ બને છે અને બંનેમાં પોલીસ તપાસ કરી રહી છે અને આરોપી ટ્રેકિંગ ઉપર મળી આવવાની શક્યતા નજીકમાં છે.
કડોદરા પોલીસ સ્ટેશનને ક્યારે જવાનું?
કડોદરા પોલીસ સ્ટેશનને બનાવ બાર બાર સાડા બારની આસપાસ એના અડધો કલાક પોણો કલાકની આસપાસ પોલીસને જાણ કરી છે.
યાસીન દારા, Divyang News, Surat.